टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
વાત કરીએ Navsari ની કે જ્યાં ભાઠા પ્રાથમિક શાળાને ગ્રામજનોએ તાળાબંધી કરી હોવાના સમાચાર સામે આવ્યા છે. દોઢ વર્ષથી શાળામાં આચાર્ય ન આવતા સ્થાનિકોમાં રોષની લાગણી છે. એકસો પંચોતેર વિદ્યાર્થીઓ ધરાવતી આ શાળા દોઢ વર્ષથી આચાર્ય વિના ચાલી રહી છે. સ્થાનિકોએ આચાર્ય માટે અનેક વખત રજૂઆત કરી, જિલ્લા તંત્ર, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીને રજૂઆત કરાઈ, પરંતુ રજૂઆત કર્યા છતાં પણ આચાર્ય ન મૂકવામાં આવતા સ્થાનિકોએ તાળાબંધી કરી છે.
ગણદેવીનું ભાટ ગામ છે, ત્યાં આજે મને પણ રસ્તામાં માહિતી મળી કે ત્યાં તાળાબંધી થઈ છે. પણ મારી માહિતી મુજબ એક વીક પહેલાં એ વાલીઓ મને પણ મળ્યા હતા. એ આચાર્ય જે જયેશભાઈ કરીને છે એ ગામનો જ આચાર્ય છે, વિદેશની અંદર ત્યાં બીજી રીતે જોબ કરી રહ્યા છે. એમણે સ્વૈચ્છિક નિવૃત્તિ માટે બે હજાર ત્રેવીસમાં એ એપ્લાય થયા હતા. પણ સ્કૂલ સારી છે તો આચાર્યની પણ એટલી જ જરૂર છે, તો એક સારો આચાર્ય મળે એ પ્રકારનો જે આક્રોશ છે ને જે તાળાબંધી થઈ છે એ વાજબી વાત છે. પણ હું ચોક્કસ ખાતરી આપું છું, દસથી પંદર દિવસમાં મારી જે રીતે વિભાગ સાથે વાત થઈ છે એ પ્રમાણે આચાર્ય મળી જશે.
બાળકોના પ્રાથમિક શિક્ષણ માટે કેન્દ્ર સરકાર તેમજ રાજ્ય સરકાર ગંભીર છે, તેમ છતાં એક ઘટના સામે આવી છે. Navsari જિલ્લાના ગણદેવી તાલુકામાં ભાઠા જે પ્રાથમિક શાળા છે, કેન્દ્રીય શાળા છે, જેમાં દોઢ વર્ષથી પ્રિન્સિપાલ નથી. જે મુખ્ય શિક્ષક છે પ્રિન્સિપાલ, તે દોઢ વર્ષ અગાઉ અમેરિકા ગયા હતા, ત્યાં સ્થાયી થયા છે. બે વાર એમણે રાજીનામું મૂક્યું છે, એમની રાજીનામું સ્વીકારવામાં નથી આવતું અને કોઈ મુખ્ય શિક્ષક પણ મૂકવામાં નથી આવતો, જેને પગલે ગ્રામજનોએ આજે તાળાબંધી કરી છે, શાળાને તાળાબંધી કરી છે. આપણે વાલીઓ જોડે વાત કરીશું કે શું સમગ્ર મામલો છે.
હું એસએમસી અધ્યક્ષ છું, વંદનાબેન, આ સ્કૂલની. તો અમારી માંગણી એટલી જ છે કે તમે વહેલી તકે અમને પ્રિન્સિપાલ પૂરા પાડે તો પછી એનું આગળ કંઈ થાય, કેમ કે એના લીધે પ્રિન્સિપાલ જ્યાં સુધી ના મળે ત્યાં સુધી શિક્ષકો બીજી બધી કામગીરીમાં જોતરાયેલા રહે, બાળકોને શિક્ષણ પૂરતું મળતું નથી અને અમારી શાળાનું એ છાપ પણ પેલી પડે છે. એટલા માટે એટલી જ અરજી છે કે તમે લેખિતમાં અમને બાંહેધરી આપે કે પ્રિન્સિપાલ અમને મળી જશે.
ક્યાં ક્યાં રજૂઆતો કરી છે બેન?
અમે ડીડીઓ મેડમને કરી છે, જિલ્લા અધિકારીને કરી છે, તાલુકા અધિકારીને કરી છે, કલેક્ટરને કરી છે, પંચાયતમાં કરી છે, તલાટીને પણ કરી છે, એમ ઘણી બધી જગ્યાએ ધારાસભ્યને કરી છે. એવી રીતે ઘણી બધી કામ બધાને અમે મોકલેલા છે અરજી.
કેટલા સમયથી આ પ્રશ્ન છે તમારો?
દોઢ વર્ષથી છે, દોઢ વર્ષ.
તો છેલ્લા દોઢ વર્ષથી આ પ્રકારનો પ્રશ્ન છે, મુખ્ય શિક્ષક મુકાતા નથી, જેને પગલે આજે ગ્રામજનોએ તાળાબંધી કરી છે. બાળકો શાળાની બહાર શિક્ષણ લઈ રહ્યા છે અને સમગ્ર મામલે તાત્કાલિક અહીં મુખ્ય શિક્ષકની નિમણૂક કરવામાં આવે એ પ્રકારની માંગ ગ્રામજનો કરી રહ્યા છે. Jigar Nayak, news capital, Navsari.